कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. London જઈ રહ્યા છીએ. 2 દિવસનો પ્રોગ્રામ. બોલો રાજેશ આપણે.
આજે પેલા ટીકુની ઘરે જાય, કહાનને ત્યાં ડ્રોપ કરીએ, પછી ક્રિશને પિક કરી લઈએ અથવા તો હિમાંશુ પિક કરી લેશે.
હિમાંશુ જ કરી લેશે, કેમ કે આપણી સાથે ક્રિશ નહીં આવે ને કહાનને બધા જોડે જ રહીને એ લોકો.
હા, એટલે પછી આપણે ઓલા બાબુ દાદાની ઘરે જઈ આવીએ.
દિવાળીનું મળી લઈએ ને.
હા, અને પછી ગુરુકુળની સભા છે, આપણે ભરતભાઈ દેસાઈના બાપુજી ધામમાં ગયા તો એને ધૂન રાખી છે એમની પાછળ.
ઓકે, એટલે ત્યાં સભા અટેન્ડ કરી લઈએ.
હા. હા, એ ધૂનમાં જઈને પછી ટીકુની ઘરે જાય, ત્યાં નાઇટ રોકાશું અને કાલે આપણે સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજનું દિવાળીનું ફંક્શન છે, એ એટેન્ડ કરી લઈએ અને રાતે ઘરે.
બરાબર, સરસ. જોઈએ હવે 2 દિવસ વેધર ને બધું કેવું રહે એમાં.
સારું જ રહે છે.
હા, એ વાત બી બરાબર છે. વેધરનું કામ કરે, આપણે આપણું કામ કરશે, એમાં કે ચેન્જ થવાનું છે.
બધા ઇન્ડોર જ હોય એટલે આઉટડોર ક્યાંક હોય તો આપણને એમ થાય કે અને આ રીતે નવેમ્બરમાં જેવી ઠંડી જોઈએ એવી છે નહીં યુકેમાં, એટલે ગ્લોબલ વોર્મિંગની ઇફેક્ટ તો ઘણી આવે છે.
મે બી ફેબ્રુઆરી માર્ચમાં જેવું થાય એવું એ ઠંડી બી રહે પાછળથી ઘણી વખત.
હા, એવું થાય કે વિન્ટર લેટ ચાલુ થાય તો લેટ પૂરો થાય.
લેટ ફિનિશ થાય એમ.
એટલે હવે જોઈએ, પણ અત્યારે તો માનો કે જો ટેમ્પરેચર 14 છે. બાકી આવું ક્લાઉડી વેધર હોય તો એટલું બધું 10.
ચાર પાંચ પાંચ છ.
હા, 5 6 હોય એટલે સવારે ગાડી ફ્રોઝ થઈ જાય એવું બધું થાય, પણ એવું થતું નથી એટલે સારું.
સારું છે અત્યારે. અમુક અમુક ટ્રી છે બહુ ફાઇન છે, એનો કલર રાખો.
હવે પાનખર આવી ગઈ ને એટલે હવે
અમુકમાં તો બધા જતા રહ્યા છે.
હા, મેક્સિમમ તો જો પાંદડા ખરી ગયા. હવે આ જે છે થોડા ઘણા એ મહિનામાં તો 2-3 વીકમાં બધું બધા ઠૂઠા થઈ જાય.
આ રોડ મસ્ત લાગે છે ટીકુન ઘરવાળો. અહીંયા પહોંચો ને તો મને ખબર પડે કે હવે બસ એમાં શું ઘર હવે આવશે હવે ટીકુ લોકોનું.
તારે ક્યાં રસ્તાની કઈ ઉપાધિ જ હોય.
કેમ મારે કેમ ઉપાધિ હોય એટલે? તમારે ક્યાં ઉપાધિ હોય? ટોમ ટોમ ચાલુ હોય એટલે.
પણ તોય આમ આમ જોવું તો પડે ને, ટ્રાફિક છે નહીં, કશું જ નહીં.
હા. અમે લઈ લીધી છે આગલા પાછલા જન્મમાં ક્યાંક ઉપાધિ હોય એમ.
આવશે લવાટી લવાટી.
ઠીક, હા, એના કરતા આવી જ ગઈ હોય ટીકુ.
અમને છે ને ખબર પડી જાય કે બેલ નથી વાગતો. મીન ન બોલે ને.
હેલો કહાન, શું લાયો મારા માટે? કઈ લાયો કે ન લાયો? હું ક્યાં ચોકલેટ ખાઉં છું?
જો અમર છે તમને આપી, પણ તમારા પર જેને આપવી હોય એને. જો અમારે
ના ના, લઈ લો.
કઈ નહીં.
કેવડો મોટો આમ જો, ઉભો રહે તો તાર ફુવા જોડે.
તારા જેટલો તો થઈ જ ગયો ટીકુ.
મારે જેટલો
એકાદ વર્ષમાં મારી કરતા વધી જાય.
નિયરલી થોડોક શોર્ટ છે બાકી. હા.
કેટલી લાગે છે
ઈ તારથી ઊંચી થઈ ગઈ આસી તો.
હા.
કઈ હશે?
ઊંચી નથી થઈ, હું અહીંયા.
ના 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 ના, તારથી ઊંચી છે.
ઊંચી થઈ ગઈ છે?
મને એવું લાગે છે, ઊભી રહે તો ખબર પડે મમ્મી જોડે.
સિમિલર છે.
ના, થોડીક થોડીક શોર્ટ છે.
હમણાં થઈ જશે વરસ દિવસ.
ઈને કહાન બંને સરખાય છે, યાસીને કહાન.
એકાદ બે વર્ષમાં મને ટચ થઈ જશે.
કોણ, કહાન ને?
હા, થઈ જશે ને, કારણ કે ક્રિશુ તો
વરસમાં થઈ જશે.
બધા છોકરાઓ કરતા નાનો જ લાગવાનો છે.
મારી ઉંમર જ નથી.
હમણાં છે ને અમે જૂના ફોટા જોતા હતા, તમે એમાં હાવ કેટલા નાના ને પતલા પતલા લાગો છો, આનાથી નહીં.
મારા નણંદનો ભાણિયો જય, નિશુ, આ બાજુ જો તો ક્રિશુ, કુંજ, કહાન, કોઈ હિમાંશુ ને બધા મોટા જ થઈ જાય.
ક્રિશુ.
હવે અમારે દેવમ
પણ સારું ને તમે નાના નાના રહ્યો તો. હા.
એટલે કે અમારે દેવમ થાય એવડો ખરો. આ બધા છોકરા તાંબી ગયા.
જાઓ.
તને બોલાવે જ કા.
કે મને આમ કરી દ્યો.
એટલે કોઈ કાન બોલાવે છે એટલે. તમારી રંગોળી હજી ચાલે છે દિવાળીની આ? અરે વાહ, હું વાત છે! તારી મિની નથી જતી આ બાજુ?
નો આવે, એને કઈક વખત ના પાડવી પડે.
મુખ્ય મહેમાન બની ગયા કાનાજી તો.
મુખ્ય જ હતા, પણ અત્યારે લગી આપણને બહુ આઈડિયા નહોતો ને.
નહીં, આ હાવ આ મંદિરના મુખ્ય મહેમાન બની ગયા, વચમાં આવી ગયા કે નહીં?
હા, એ વાત બરાબર, ઈષ્ટદેવ હોય ને એટલે.
હમ હમ હમ. સરસ, મસ્ત લાગે છે સિંહાસન તે ફાઇન ગોઠવી દીધું એમાં.
હવે તો હું હમણાં ઉઠું ને, વહેલી ઉઠીને પૂજા કરી લઉં, 4:30 વાગે ઉઠીને.
હા. પછી પછી હુઈ જા.
પછી સુઈ જાઉં.
પણ આમ પણ આમાં કેવું થાય, કોઈ અવાજ ન હોય, ઘર આખું શાંત હોય, એટલે તારે વધારે થાય.
એવી મજા આવે ને. એટલી મજા આવે.
મારા વાળ ભીના, તમારા કપડા ભીના, કઈ વાંધો નહીં, તું આવી જોઈએ મારી જોડે.
સાચી વાત છે.
હું ભીની થઈશ તો હું સુકાઈ જઈશ. કોણ જ છે ને કે બહુ ભીના વાળ તારા.
પછી મમ્મી મેમરી કરવી હોય ખાલી તારી જોડે, બીજું કઈ ન હોય.
હા, મારી જોડે તો શું?
હા.
તો શું?
દાંત કેવા આવે છે!
બહુ
આમાં જો ચા મળી છે બનવા.
હા. મિની બેન ને નવરાવતા હતા બે બે નહીં, બે બેનો એમ કે ને.
મેં કીધું તાજે હેર વોશ કરી લેજો, પછી કાલ ટાઈમ નો રહે. કેમ ચામુ?
કાલ ટાઈમ જ હશે, કાલ કે આપણે વહેલું જવાનું છે.
બપોર પી લાગે તને કઈ થોડી 9 વાગ્યા વહી જવાની છે હેર વોશ કરવા.
લેટ લેટ હા, એ વાત બરાબર છે.
અને રાત્રે જાગ્યા હશે.
તાર તો તારા સલૂન પર કરાવી તે ન ચાલે?
કાલ રજા.
ઠીક, હા, રસ્તા પર આવું ને તમારે આમ જૂની બધી યાદો તાજી થાય. તમને યાદ આવે કે ન આવે કઈ?
સજે.
હે?
થોડુંક નહીં.
કેવું ઊંધું થઈ ગયું કે જ્યારે London તમને નહોતું છોડવું અને મને છોડવું હતું London, અને હવે મને London પાછું આવવું છે, તમને આવવું નથી. કેવું આમ કુદરતની બધી કળાઓ હોય, માણસના મગજ આખા ચેન્જ કરી નાખે.
આ બધું.
કેટલા સરસ લાગે છે મહારાજ રાજેશ નેક્સ્ટ ટુ you.
તમને આમ અલગ જ લાભ મળી ગયો એવું ના લાગ્યું આજે મહારાજને આપણી ગાડીમાં બેસાડવાનો? આ ફાયરવર્ક શેનું છે એટલે આજે?
બોનફાયર નાઇટ છે.
ઓકે, આજે બોન ફાયર છે, કાલે નહોતી?
ચાવી લઈ તો.
2 મિનિટ ઉભા રહ્યો ને હવે, પણ હરખો આવતો નથી.
ઊંઘમાં છે તાર દીકરો.
સુઈ ગયો તો તું?
ના ના, હું ફોન જોતો હતો.
હા.
પાછળ છે ને બૂટમાં એક સુટકેસ છે, એ લેતો આય.
લેતા જા.
અને મમ્મી બેસે ને પગમાં એક કોથળીમાં નાસ્તો હશે, એ લેતો આય.
જલેબી અને પેલું છે. પપ્પા જવાના હતા પણ એને છે ને ગ્લાસ.
પણ મેં ગ્લાસ પકડ્યો હતો.
પપ્પા, આ આપણે ગાડીમાં જે પગમાં બધું મૂકીએ એને શું કહેવાય?
નહીં, બેસ કહેવાય, બેસ કહેવાય.
ફ્લોર કહેવાય.
ફ્લોર કહેવાય.
ફ્લોર કહેવાય ને?
કેમ?
કે
ટીકુભાઈ કે બેસ બેસ કહેવાય.
એને તો આમે કાલા અક્ષર ભેંસ બરાબર છે.
ટીકુ ટીકુ તારે.
મને કે ફ્લોર, મેં ફ્લોર ન કહીને બેસ કહેવાય. ઘર ને ફ્લેટ ને બધું ને એમાં ફ્લોર આવે. પછી ગાડીમાં ફ્લોર હોય મેં તો.
ફ્લોરિંગ જ આવે ને, તો ફ્લોર જ કહેવાય.
હા હા.
મેં તો એને બેસ કહેવાય, તળિયું એટલે બેસ કહેવાય. મેં
એ તો નીચે.
પછી પણ નહીં, બહુમતી ફ્લોરમાં નથી થઈ પણ બહુમતી નહીં, ટીકુ બી માનવા ન દે.
નીચે હોય. હે?
પણ તાર તમે પાંચ જણા
હું
હમણાં જ ક્યાંક નથી કે તને ફોન કર્યો ત્યારે ક્યાંક ભગો વાળ્યો હતો.
બહુમતી એટલે તું ને ચારમી તો ફ્લોર જ કહેતા હશે ને એને કહેવાય એમ.
મેં કીધું આ કાલા અક્ષર ભેંસ બરાબર.
ટીકુ,
ચાવી ક્યાં છે?
આ દાંત કેટલા મિસ થાય ટીકુ.
કૃષ્ણા, એમ નહીં તને વાત, કૃષ્ણા પગ કોની જેવા છે?
ચાવી આવી ચાવી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. કહાન ઉઠી ઉઠીને આઈપેડ ને મિની જો કે બેસી ગઈ તારી જો લપાઈને.
જય સ્વામિનારાયણ.
તારે ને મિનીનું બોન્ડિંગ સારું છે. કેવા આરામનો શ્વાસ લે છે મિની. જોઈએ ચારમી એવી ચારમી કેવું જોવે જમ ચારમી તારી. ચલો કાન ખાઈ પી લ્યો પાછું, તમારે ખાવું પીવું હોય તો નાહી ધોઈ લ્યો. નાઈનું તને કપડાં આપી દઉં છું, એ પહેરી લે. ઓકે.
ઓકે.
સવારનો બ્રેકફાસ્ટ આવો એટલે પછી કાંઈ ન જોઈએ ટીકુ.
ચાલ થેપલા ખા. થેપલા વગર
ક્રિશુ અંકલ ને પપ્પા જેવો છે થેપલા ખાવા વાળો.
હા, એ કે થેપલા ખા. મારો પ્લાન હતો મસ્ત મંગાયેલા મગ અને બટેકા પૌવા.
અત્યારે છે ને હેવી નાસ્તાની જરૂર નહોતી, કેમ કે આપણે 1 વાગ્યાથી ચાલુ થઈ જવાનું જ ખાવાનું.
પછી મેં કીધું કૃષિ યુનિવર્સિટીમાંથી આવ્યો છે, કે થેપલા ને દહીં ને અંદર ઓલો ગોળો નાખીએ તો કેવી મજા આવે, પછી ખવડાવવા જ પડે ને.
અમારી ચા.
હા, એ વાત સાચી.
હા, બે મોળી.
તમારે છે ને બાય ડિફોલ્ટ જેમાં વધારે ચાવે ને લઈ લેવાની, રાજેશ, પૂછવાનું જ નહીં એમ.
હા.
હા, એ તમારું છે.
બે તો હાલો.
હાલો બધા આવો.
લો ખાખરા લે.
છોકરાઓ તો પીઝા ખાઈ ખાઈને ઉપર જતા હોતી રહ્યા.
ચમચી લેતી આવજો.
હા. અમાર બ્યુટીશિયન છે ભૈયા. તારે કશી જ જરૂર નથી ચાર્મી, નો મેકઅપ.
મને ગમે.
યાસીન જાતે કરે કે તું એને કઈ શીખવાડ કે એની જાતે જ શીખી મેકઅપ યાસીનો પોતાનો એમ ચાર્મી?
એ જાતે કરે.
જોયું જરા, હવે હામી થાય છે.
આગળ જોજો.
ચલો, પટેલ સમાજમાં આવી ગયા છે. જય સ્વામિનારાયણ, કેમ છે? જય સ્વામિનારાયણ.
को देख कर श्री जनक नंदिनी बाग में।
ફોટોગ્રાફી ક્યારે નહીં પૂરી થાય.
અને આ બધા ક્યુમાં ઊભા છે.
જો એટલી મોટી ક્યુ છે. આ હોલ ખાલી છે ને, હમણાં કલાકમાં બધો ભરાઈ જશે. આજે તું મારો વ્લોગ તું જ કરી દેજે, ઓકે?
ઓકે, હું કરી દઈશ.
તારી તકલીફ હોય ને બધી મને આપી દેજે.
ઓકે.
હું આજે તકલીફ નથી કરવાની.
ઓકે, વાંધો નહીં, વાંધો નહીં.
હા. આ તો મારો ફોન રાખતા જોતું છે બધાને આપી દઈશ.
હા, એવું કર.
થઈ ગયો? આ તો આજ મારી જોડે આવે ને, આવે નહીં આ ફોટો. તમારે પણ ફાઇન્ડ આઉટ કરવાનું.
મહાહેતવાળી દયાળી જ માતું.
જો આમાં છે ને હમણાં ટ્રાયલ થશે, ટ્રાયલ બેઝમાં આપણે જઈશું ટીકુ.
ઓકે.
કેવું આવશે એ. ખાવા માટે નહીં, લેવા માટે બી ઊભું થવું પડશે એમ.
અમે ફોન કરીને એટલે આવજો.
હા.
ફોન કરીને એટલે આવજો.
કેટલી દયાળુ છોકરી છે જો એમ. સ્ટાર્ટર તો જો ટીકુ, મને લાગતું નથી સાંજ સુધી પછી જરૂર પડે, આપણે વચ્ચે આવવું પડે એમ.
આ તો સવારથી આપણે એવી ચાલુ કરી દીધી.
સાચી વાત છે.
થેપલા ને ચા.
અત્યારે હજી ખાલી નથી થયું બ્રેડ કઈ.
હજી હા, કાંઈ ખાલી નથી, પણ આ તો બધા જોડે જોડે મજા આવે ખબર.
ચલો આવી જાઓ બધા, બ્રંચ, લંચ જે કયો એ. આમ તો લંચ જ થઈ ગયું, કેમ રાજેશ? કેવું છે બધું? ચાટ કેવો છે? મસ્ત છે, બરાબર છે. રૂપા, ખાવાનું?
હેતલબેન તેમજ સચિનભાઈ સેલડિયા, ભૂમિકાબેન, આવો બધા વન બાય વન. અને આપણે બધા જોરદાર તાલીઓથી આ બધા જ ટ્રસ્ટીઓને વધાવીએ. વર્ષોથી એ આપણા સમાજ ટીંબડિયા, એમના વાઇફ આરતીબેન, રાજેશભાઈ સેલડિયા, એમના વાઇફ અસ્મિતાબેન, નિલેશભાઈ ચોવટિયા, એમના વાઇફ હિતલબેન and a little Heli. So big round of applause for all of these trustees again, and I request all of them to come forward and light the lamp for the successful event. Please come forward. Om Asato Ma Sadgamaya, Tamaso Ma Jyotirgamaya, Mrityorma Amrutgamaya, Ma Vidvisha. Thank you again for all trustees. I am just a newcomer. My name should not be there, but there is the good grace કે મને આ મોકો આપ્યો.
પરફોર્મન્સ ચાલુ થઈ ગયું છે. અમારે વીર અને વર્ણીભાઈ આવી ગયા. I think એના સાથે.
રાજ સુબેસા કાનન કુંડલ કુંચિત કૈસા હાથ વજ્ર ઓ ધ્વજા ગાય ગપ્તમ પરણતમ સમાચિતમ સોરાય સોરાય મતા તૈય તૈય નક ધિનાક નક ધિનુ ભજન કરે.
તો આશાબેન અને બ્રિજેશભાઈને જસ્ટ ક્વિક વન કે આજે મને જસ્ટ ઇન્ફોર્મ કર્યું કે એમને સ્પેશિયલ ઓફર રાખી છે આપણા સમાજના લોકો માટે કે 12 લીફલેટ છે.
દિકી તઈ દિકી ધા દિકી દિકી તઈ દિકી ધા દિકી દિકી ધા ધિન ધિન ધા ધા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
खूब तहलका, बाय गॉड तू लगती है जैसे स्विमिंग पूल में फूल कमल का चल दिखा।
गोरे गोरे मुखड़े ते काला काला सुरमा। हाय मैं हो गई तेरी साजना। बोले चूड़ियां बोले कंगना।
અને સમાજના લોકોને હેલ્પ કરવા માટે બી is always number one. તો this is another introduction for our કામ જે છે ને એ બધું એણે કરેલું છે, એટલે એની માટે આપણે really you need more. Thank you. અને આવી રીતે બધા જે સમાજને જે આપે છે ને એ 100% આપે છે.
Lady Mayor. But she succeeded after 800 years. She succeeded in calling herself a lady, having this particular show as a lady mayor. Right? And I think that's very proud of for all of us women. So I said to her friend, very best friend, I said, "I'm glad that she did that, because I call myself Lady Mayor."
આપણે મીરાબાઈને જ નથી જોયા, પણ આના તો ખબર પડી મીરા.
હા.
Thank you very much. Year on year, amazing support, help, and selfless service. તેમજ વિશાલભાઈ કાઉન્સિલર, એમને પણ ફૂલનો બુકે આપી અને સન્માન કરશો. જગદીશભાઈ આપણા સમાજમાંથી જ આવે છે, છેક ઇન્ડિયાથી ભારત.
નારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ અને નમસ્તે. સૌપ્રથમ તમને બધાને નવા વર્ષના અભિનંદન. ભગવાન આપણને બધાને સારું સ્વાસ્થ્ય આપે એની આપણે પ્રાર્થના કરીએ અને આખી દુનિયામાં શાંતિ થાય. તો it's nice કે તમે આજે સૌરાષ્ટ્ર લેવા પટેલ UK has organized this amazing
Thank you very much for visiting, and we really appreciate your time. Thank you.
Shri Krishna Govind Hare Murari.
તાલીઓથી નરોત્તમભાઈ ને વધાવીએ. લાઈફ લોંગ સર્વિસ અને અવર ફાઉન્ડેશન. એમના વાઈફ હોય તો પ્લીઝ અહીંયા આવે.
વિપુલભાઈ સ્થાન છે આપણા હૃદયમાં. વડીલો અહીંયા અમારી સાથે રહેશે.
રતિલાલભાઈ રામાણીને એવોર્ડ આપવા માટે આપણા રાજેશભાઈ, આપણા ટ્રસ્ટી, એમને વિનંતી કરું કે રાજેશભાઈ એમને એવોર્ડ આપી અને આશીર્વાદ પ્રાપ્ત કરશે. રમણભાઈ છબાડિયાને વિનંતી કરું.
આપણી તાળીઓ બંધ ના રહેવી જોઈએ.
રમણભાઈ છબાડિયા.
ચીયર કરવાનું ભૂલતા નહીં.
આવો ફટાફટ. એમના વાઈફ હોય તો વાઈફ પણ આવો પ્લીઝ, અમને કોઈ જ વાંધો નથી. રમણભાઈ છબાડિયા એમની સાથે વધારે આવો, ઝડપથી આવતા જજો વડીલો. રમણભાઈ છબાડિયા, એમના મૌલિકભાઈને વિનંતી કરું કે મૌલિકભાઈ તેમને એવોર્ડ આપી અને સમાજ વતીથી સન્માન અર્પણ કરે. ભારત માતા કી વંદે વંદે વંદે. જય જય ગરવી ગુજરાત, જય જય સૌરાષ્ટ્ર, લેવા પટેલ સમાજ. Thank you very much. Please be seated.
To present the next award. And the next award goes to Kahan Sheladiya for achieving a score of 229 in the 11 plus exam and earning an admission to the Lawrence Sheriff School in Rugby. Please give Kahan a big round of applause. Everyone, let's keep the energy high. Big round of applause to all our achievers. Thank you. I would now like to invite Dhirubhai Vadodia on the stage to present the next award. Dhirubhai Vadodaria. Next one. Okay, the next award goes to Kevin Gajera, who has been the captain of his school rugby team for the past 2 years, and he will represent his school as the captain in Holland next year summer.
ચલો રાજેશ, લાગવી જોઈએ. ટીનાને મોકો મળવો જોઈએ સ્ટેજ પર જવાનો એમ હે?
લાગશે તમને.
મારા નસીબ માટે તમને લાગશે એમ.
હા.
436 કોની પાસે છે?
ચેક ના મળે આમાં. 2,000 ઉપર હોય ને તો ચેક મળે.
436.
તમે કીધું નહીં હોય તમે લોકોએ રિયલ પ્રાઇસ એમ.
ના, નથી ખબર.
પણ મને ખબર પડી ગઈ. મેં રાજેશને કીધું, મને ખબર પડી ગઈ. ચેકની ખબર પડી જાય ને. હું લોટરી વાળા પૂછી કેટલા ચેક આવે એવું કયો. આવો. હા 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 એટલે કોઈ ખીજાતી નહીં મારું રૂપાળો ગયો. મને ખીજાય લેવા તારે. મેળા. જય સ્વામિનારાયણ. વાચા ક્યાં છે? વાચા મારે છે. ટીકુભાઈ પર્સમાં બહુ સારું છે એટલે હાચવજો હરખી રીતના એમ.
Real milk, delicious flavor.
અને ન્યૂ ફ્લેવર છે ને આ ટૂટી ફ્રૂટી?
નવા ફ્લેવરનો લોન્ચિંગ ફર્સ્ટ ડે.
એટલે અમે રિવ્યુ લીધા બહાર, બહુ સારો છે એટલે તું લેવા આવી અમે. હા.
શોર્ટલી અમે મિડલેન્ડમાં પણ અવેલેબલ થશે.
ઓકે, બરાબર. કઈ નહીં, સરસ, અમને ખાવા મળશે પછી. તમારો છે ને પેલો કયો આપણે દર વખતે ખાઈએ, અમેરિકન ડ્રાયફ્રૂટ ને, એ મારો ફેવરિટ છે. હા. એને તે કેટલા ખાધા? તે કેટલા આઈસ્ક્રીમ ખાધા? બીજું છે તારું કહાન? તે બે. મજા આવી ને તમને લોકોને આજે બહુ? કોંગ્રેચ્યુલેશન કહાન. સારું, ચલ ટીકુ ભેલા અને વિડીયો બધા મોકલી દેજે મને. હા. Krish, I miss you, I miss you. હે, તું ક્યાં ઘરે આવવાનો છે? એટલે તને મિસ કરીશ હું એમ કહું તને હું. હા, એમ. યાસી ચાર્મી.
અવધને ખવડાય, અવધને ખવડાવવું પડે.
અવધને ખવડાય.
ફોટો. એન્જોય કરજો.
ઓ, thank you. તમારી સેમ જગ્યાએ.
ક્યાં જાઓ છો?
અરે, રોકાય આપણે જ છે, રિયાદ પામ હતું ને.
રિયાદ પામ હતું.
એમાં જ છો, બરાબર. હા, સરસ.
મેં તો એ હારી મને લાગી એટલે મેં તો એમાં જ બુક કરી પછી.
સારી છે, એનું પોતાનું ઓન સ્વિમિંગ પુલ છે અને પ્રાઇવેટ બીચ છે.
તમે પાછું ઓળો બોળો બનાવડાવ્યો તો મેં તો પછી હું કંઈક કરાવું ને એમ.
આ ઓલી ગૂગલ ટ્રાન્સલેટ એપ હોય ને, અરેબિક ને ઇંગ્લિશ કરી દેજો.
હા. પરફેક્ટ.
એટલે એને કહો ને કે ભાઈ, પેલા ધો, વોશ કર.
હા હા હા
પછી
તમારો બહુ પડછાયો છે સુરેશભાઈ મોઢા પર.
હા, અરેબિક વાળી હોય ને એ એને કહેવો ને.
હા. એ તો મેં બે
પેલા દિવસે સમજાવવાનું કે ભાઈ
તમને કઈ તકલીફ થાય ને એટલે રાજેશને ફોન કરજો ટુનિશિયા માટે.
રાજેશને ફોન કરવાનો.
That's it, short and sweet.
ઓલા શેફ ને કહેવો ને કે ઓલા ટીકુબેન ને રાજુભાઈ આવ્યા હતા ને
હા,
એ તો વિડીયો જ બતાવું ને તમારો
એના.
બસ બસ એ જ બતાવજો.
એ પાર્ટ જ બતાવું ને એને.
આ જે કર્યું ને એવું મન કરી દે એમ કહીએ અમે.
જો આણે કર્યું ને એવું મન કરી દે. જો કે હું મારો થોડો સામાન તો ભેગો લઈને જ જાઉં છું.
એ ખાવા હોય તો લઈ દે ને, પણ એને
એ ક્યારે ખાશે?
ડબ્બા લાવો અહીંયા.
અરે.
સારું, ચાલો સુરેશભાઈ, એન્જોય.
આવજો ભાભી. હા,
Thank you બધાને બહુ એન્જોય કરવા માટે, ફોટોગ્રાફી કરી માટે.
અરે એમાં હું આપણે એ જ કરવાનું ને હું કરવાનું છે.
ચલો નિકુંજભાઈ, હા,
ચાલો મળીએ હવે નેક્સ્ટ ઇવેન્ટમાં, કે ગમે ત્યાં <laughs> આપણે ભેગા થઈશું બધા પાછા.
કંઈક બાનું જોઈશે આપણને હવે ખાલી.
એટલે કહું, નેક્સ્ટ ઇવેન્ટ ક્યાં?
કેવું રહ્યું ફંક્શન બધું કયો?
ફંક્શન સરસ રહ્યું.
10:15 થયા, 10:20 પહોંચી ગયા. કે ટ્રાફિક કે કશું નડ્યું નહીં કેમ?
સારું હતું, ટ્રાફિક કઈ નતું. વરસાદ નડ્યો થોડો, પણ વાંધો નતો.
બરાબર.
કાનને ઉડાઈ દે ઉતારી.
કાન તો સુઈ ગયો જ છે ગાડીમાં, હવે તમારે ઉઠાડવો પડશે ને તો ઊભો થતો એ.
ચાલો.
મારા દર્શન કરી લઈએ.